લે બસ લે, આ તો એટલે મારો ભત્રીજો જ છે. લે.
શું હે?
અરે આ તો દારૂ ખાનું ફોડો લે.
ના ફોડું.
દિવાળી પતી ગઈ.
તો આજે બેસતું વાળો ના થયું.
અલ્યા મૂર્ખા, વચ્ચે પડતર દાડો છે.
સોનો પડતર દાડો?
અલ્યા જીવનમાં ના આવે નડતર એટલે આ ફેર આવ્યો છે પડતર, એનો પડતર દાડો છે.
તો હું ટેટા ફોડવાનો હું દિવાળી.
નહીં ફોડવાના, મેં દે.
તો આજે બેસતું વાળો ચમ ના કર્યું પણ?
એટલે પણ પડતર દાડો આવ્યો હે, બેસતું વાળો શું કરવા કરવાનું? ના મેં દે ને, કાલે તું રડીશ ને ફરી લાડુ ખાણું લાવવા તો હું નહીં લાલું તન.
તમે ના ફોડવા દેવા, ના ફોડવા દે, શું આગો જઈને ફોડી મારા ભાઈબંધના જોડ જઈને.
હા જા ઉપર અને ફોડ્યા કરજે આખી રાત, જા ઘેર ના આવતો. મેં આજ ભૂલ કરી હોન દારૂ ખાનું લાલીને, થોડુંક જ લાલવાનું હતું પણ આ વધારે લેવાઈ ગયું હે ને એટલે હવે પડતા દાડે બધું ફોડી નાખશે. ફરી કાલે રડશે પણ લઈ આલું જ નહીં, છો રડતો મને હોઈ જવા.
એટલે હારું હરકતુંય નહીં.
કાકા, કોણે ટેટો ફોડ્યો?
એક તો તું ટેટા ફોડે હો અને પછી મને કહું કોને ફોડે એમ?
મેં નહીં ફોડ્યો ટેટો, હું તો હુઈ રહેતો.
તાતા તા બા ફોડવાની આગળ ટેટા હુઈ રહ્યો તો વારી.
મને શું ખબર કોણે ટેટો ફોડ્યો?
હુઈ જા, લમણો ના લે તાર બાબા અંદર જતો જા નકન.
ના પણ હું તો આ સુઈ રહ્યો.
ઊંઘવા દે, કાલે હું થાક્યો હું એક તો. લે યાર, ના ના કહું, તું જા અંદર હુઈ જા જઈને એવું હોય.
મેં નહીં ફોડ્યો કાકા ટેટો આવ્યો. કાકા, મેં કોક બેઠું.
લે અહીંયા આય.
શું કહો?
બેસ નહીં. જા અંદર જરીક ચોખા લાવજે.
હા.
જરીક કંકુ પલાળ જાવજે.
હા.
અને કાર પડ્યો છે ફ્રીજમાં, એ કાર લાવજે. જા, સ્વાગત કરી એનું. બેસ. દિવાળી ગઈ કાલે.
સોની દિવાળી? મારા કાકા ફોડવા મોકલ્યો મને ટેટા.
હે?
કાકાએ ટેટા ફોડવા મોકલ્યો.
એ સન્ને મોકલે તને?
હવ.
તે આવડું મોટું થયું એને ખબર નહીં પડતી કે આજ પડતર દાડો છે એમ?
સોનો પડતર દાડો? કાલે દિવાળી હતી તો આજે બેસતું વર્ષ ના થયું?
તું બેસ યાર.
બેસતા વર્ષના દાડે ટેટા ના ફોડું?
તો કાકાને લીધે તો પડતર દિવસ આવ્યો છે, આખા ગામમાં રાશિ છે એવો.
મન મન મારે ને તમે, મારા કાકાને કહેવાનું હું.
જો. લે હેડ, હું આવતા હેડ. આવું.
હો હેડો ઊભો.
લે હજુ વધારે મારીશ. લે હેડ, તો કાકાને શું મોન હતું?
મારા કાકા હું કહું મારા કાકા.
એને હું આલું આજ. ઉભો રહો, આવો હંગાજી હેડ.
કાકા, હું આવું?
હેડ.
મેં કાકા કહું મને મારો કાકા.
હા.
મેં બે મંગા કાકા માર્યો.
લાલા, શું કરવા મારે આને તને?
ડેડા પડતો તો મને માર્યો.
પણ તો શું કા ટેટા ફોડવા ગયો તો? તને કહ્યું ને દિવાળી પતી ગઈ, ટેટા ફોડાય નહીં અત્યારે.
દિવાળી જ ને આજે.
અહીં આવીને ફરી ના જઈશ, બરાબર?
શું લે?
એને શું કહ્યું મને પૂછી જો, ઉઠલે.
શું કહ્યું લે તે?
મેં એવું કહું કે મારા કાકા ડેડા પોડવા મોકલ્યો.
અડધા અવરું શું કરવા કહ્યું તે? તને ટેટા ફોડવા મેં મોકલ્યો તો? મેં તને શું કહ્યું તું?
અવરું એટલે?
એટલે મેં એને એવું કહ્યું પડતર દાડો હે, ટેટા ના ફોડાય, તારે એવો ટેટા ફોડવા આવ્યો.
એને મને એવું કહ્યું કે સનાજીએ મને કાકાએ મને મોકલ્યો હતો અહીંયા આગળ ટેટા ફોડવા, એટલે હું આવ્યો, બરાબર? હવે જુઠ્ઠું બોલવાનું?
જૂઠું બોલે એવો. મને એવું કહ્યું કે
વાક તારો છે, તું મને તમાજ ના મારીશ.
મને એને એવું કહ્યું કે હું મંગાજી પધરી જાય કહ્યું છે કે આપણે બે ટેટા ફોડીશું એટલે જાઉં છું, એવું કઈ ગયો.
કાશું નહીં, એ તો ઊંઘતો તો મારા જોડે.
મેં તો કશું કહ્યું નહીં.
ડાયરેક્ટ ખાટલામાં નાખ્યો એમાં ઉપર.
પણ જૂઠું શું કરવા બોલા તારે?
તો તમે મને ના કહેતા તો ડેડા પોડવા ના જઈશ એવું.
એટલે મૂર્ખા, હું તને એવું કહેતો તો પડતર દાડો છે, તે પડતર દાડાના ટેટા ના ફોડવાના હોય. દિવાળીએ હોય, બેસતા વર્ષે હોય, એવા બધા હોય ફોડવાના. તું પડતર દા
શોનો પડતર દાડો? આજે દિવાળી, કાલે પડતર દાડો.
જો જોઈ તમે કઈ પડતા દાડો.
અલ્યા પડતર દાડો છે, તને ખબર નહીં પડતી મૂર્ખા કશી.
એટલે આજે દિવાળી, કાલે પડતર દાડો, 15 બેસતું વરસ.
પડતર દાડો આવ્યો જ ને વચ્ચે, ના આવ્યો? ગમે તારા આવ્યો.
એટલે પણ હજુ કાલે આવ્યો પડતર દિવસ, આજે થોડો.
અલ્યા તારા જેવા નડે છે ને ગામમાં, એટલે જ આ પડતર આવ્યો છે એવું લાગે મને.
એટલે પણ હજુ કાલે આવવાનો છે, આજે થોડો આવવાનો.
એ પડતર આવ્યો ને, પણ આજે આવ્યો કાલે આવ્યો, પડતર આવ્યો કે નહીં?
તો એમ તે એવું શું કહ્યું કે આજે પડતર દાડો એમ?
અલ્યા એ વાત એ ખરી, પણ મેં એને કહ્યું પડતર દાડો છે એવું મને ખબર જેવી તેવી હતી, મેં કહી દીધું. આ મને હારો પેલો મહારાજે ખરો હે ગોળિયા જેવો તા ચમનું કઈ ગયો છે. તમને એવું કહ્યું તું કાલે પડતર દાડો એવું?
મને મહારાજને એવું મહારાજને પૂછવા જ ના જવું કશું.
હારું માં મહારાજ જ એવો હે તા લાગે.
આજે જો આજે દિવાળી, કાલ પડતર દિવસ ને 15 દિવસ તો અને પછી ભાઈ બીજ.
હા, એક કામ કરીએ આપણે, એ મહારાજની તો જ જઈએ,
હા, જલ્દી હેડો
એટલે નક્કી થઈ જાય કાલે પડતર છે, આજે પડતર છે, ચારે પડતર છે.
હેડો.
તમારા બધો નડતરા દૂર થઈ જાય ને આ બધો.
મહારાજને તો જઈને દારૂખાનું ફોડી જાય.
બસ એમના કોણ તારે ટેટા ફોડીએ હેડો ને એવું હોય ને.
આજે દિવાળી, કાલે પડતર દાડો.
અલ્યા
મંગાજી, કઈ જાઓ તમે?
તમારે શું કામ? હવે જોતો તો હવે
અલે તો પૂછો ખાલી યાર.
બહુમનની તો અમે કોમ હે, હેડો.
એ ઉભા રહો, તમે હંગત કરો, હું તો આવો બમને તો જ.
એટલે તમ તારે શું કામ છે ભણા તાર બમણને તો?
એ સનાજી, એક વર્ષ થયું મને છોકરી વાળા જોઈને જતા, હજુ જવાબ જ નહીં આલે મન.
અલ્યા મૂર્ખા, એક વાર લગીન છોડી વાળા રાહ ના જોવે અને તારું મોઢું જોયું તે કારિયા?
તારી જોડે કોણ લગ્ન કરવાનું? એ તો પરણી ગઈ હશે બીજે.
એટલે મંગાજી કોને શું કે આવે સનાજી જો ને.
બધી વાત સાચી છે, મહારાજને પૂછી લેજો. હવે અમારે તો લમણા લેશે, ટાઈમ નહીં અમારે તો. હેડો.
હેડો તો હેડો હેડો.
કાકા, કોઈ જોડાવા કેમ નહીં આવતું?
હા ભત્રીજા, જોડા હવે જવા દે ને, કશું કેવું જ નહીં માર.
હાવ કેમ કાકા?
હા તા હો ભાઈ, હા તા કાકી છે ને, જન્નો એને લે પૈણીને લઈને આવે ને તનનું કોઈ જોડાવા જ નહીં હતું, નકર પહેલાં ત્યાં લાઈનો પડતી હતી.
હા, એવું બોલાય પડતી હતી
ત્યાં શું ફૂલ લાઈન પડે માગે, હું નવરો જ ના રહ્યો આખો દાડો. જેની એને લઈને આવે ને તારનો તો એનો સ્વભાવ જેવો હોય ને તો કોઈ આવતું જ નહીં જોડાવા.
એવું?
હવ તા અરે જા મારી ઘેર જઈને ઊંઘી જા, જા લમણા લે માજો જા. ખોટો લમણા લે હતા કે માં હાથ જો ને માં લગન બગન. હવે એની કે પહેરવાની ઉંમર છે કે ભણવાની ઉંમર છે?
એ મહારાજ
રામ રામ.
રામ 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 મંગાજી.
રામ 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 રામ.
બેહો.
બેહો બેટા.
લે
બોલો, ચમ આવું પડ્યું?
અમારે એક મુશ્કેલીમાં વધારો થયો હોય એવું લાગે છે.
મુશ્કેલીમાં વધારો થયો કે તમારામાં વધારો થયો?
અમારામાં નહીં થયો, એક મુશ્કેલી આવી પડી હોય એવું લાગે છે. હું એમ કઉ છું અમને કે પડતર દાડો કાલે છે અને આવા કે છે, એવા એમ કે છે કાલે છે, અને હું કઉ છું પડતર
હા હા,
શું લોચા વાળા?
દાડો આજે છે.
આ મહારાજ મારા લગનનું જુઓ ને.
એટલે તું બે હવે શાંતિ, અમારું પતવા દે. વચ્ચે
લે મંગાજી ઉભા રહો ને યાર.
એક વાત કહો મંગાજી, એમ લગનનું મને જોઈ લે દે.
તમને જેન લગ્નનું બધું જોવાનું શોખ હોય એવું કરો. અમારું પહેલા વાત ખબર, અમે પહેલા નહીં વાત મળી.
હા તા બોલો હેડો.
જો હું એવું કહું છું કે પડતર દિવસ કાલે છે અને દિવાળી આજે છે, અને એવું કહે કે આજે પડતર દિવસ છે અને કાલે બેસતું વરસ અને 15 દિવાળી હતી.
હા બોલો, શું કહો છો? મેં તો એવું સાંભળ્યું છે, પડતર દિવસ આજે છે ને કાલે દિવાળી છે.
અને તમે જે હોય નક્કી કરીને હમું હમું કહો, અમને સાચું સાચું કહી દો.
હા એટલે તો આટલે આપે લગન જોઈ લઈએ.
એટલે યાર
અલે એનું એ કાર્યનું લગ્ન તો આ જિંદગી નહીં થાય મને એવું લાગે.
લે સનાજી ઉભા રહો ને યાર, તમે એક બે મિનિટ બે હાથું નહીં. મારા લગન થઈ તક તો નહીં ખડાવ તમને.
તારી હવે થશે ને તો હું ફોન મારીને તોડાઈ નાખી, બરાબર? અહીં વચ્ચે બોલ બોલ ના કરી, અમારું થવા દે અહીં કોમ.
એટલે આ તમારે તો પડતો દાડાનું છે, મારે તો લગનનું છે.
એ તો આ બાબા જોનું આવ્યું નહીં, પણ આ સંન્યાને લીધે આ બાબાનું કયું સાચું નહીં.
એટલે મહારાજ આ શું કહેજો હતો?
શું કે?
તું બંધ થાય ને યાર, બોલ બોલ વચ્ચે ના કરીશ.
આ મહારાજ નું કશું સાચું નહીં એવું ક્યાં આવે યાર.
ભાઈ દર ફેર તમારે તો જોડા નહીં આવતો મારા જેવું કહું દેખો યાર.
ના વાત સાચી, તમે એક વાર આવતા તો નહીં,
આ દરરોજ આવે, હું શું નહીં આવતા?
પણ દરરોજ એવું તમે શું કામ હે જોડાવા આવો છો?
જોડાવા ચો આવે, બે હવા તમારે તો ટાઈમ પાસ કરવા.
તા પછી હા અત્યારે એવું કરવા તો એવું લાગે મને.
બોલો હા સનાજી, આપણે
આપણે પડતર દાડાનું નક્કી કરો પણ ક્યારે છે?
પડતર દિવસ તમારે જો, પણ તમારે પડતર દિવસ શું કરવો છે?
અને આ અમારે તો બહુ કકરાટ થાય છે પડતર દાડાને લીધે, વડવાટો થઈ છે એટલે.
તો પડતર દિવસો વડવારો જ થાય. પડતર દિવસ કોને કહેવાય?
પડતર દાડો કોને કહેવાય એ મને શી ખબર.
તો પછી પડતર દિવસમાં બધું એવું જ થાય કોમન.
જો એક વાત કહું, આ જીવનમાં આખું વરહ આવે ના નડતર, એટલે આ ફેર આવ્યો છે પડતર, મને એવું લાગે છે.
હા બોલો. હા એ પડતર જ એટલે જ વડવારો થાય, બીજું શું?
એવું
હા તા
પણ એ પડતર દિવસ હતો બરાબર, તે એમ ભત્રીજાને દારૂખાનું ફોડવાની ચો જરૂર હતી?
હા, એટલે પણ વચ્ચે દારૂ ખરું ચોથી આવ્યું?
એટલે ઊંઘ તો તમે ફોડ્યું દારૂખાનું આવીને,
એટલે તમે દારૂ ખરું જોવડાવવા આવ્યા હો કે પડતર દિવસનું જોવડાવવા આવ્યા હો?
પણ એની ઉપર આ વાત મળી.
હા બોલો, હેડો વાત.
મેં એવું કહ્યું કે દિવાળી આજે કાલે પડતર દાડો,
હા એટલે એવું છે.
અને એવા એવું કહે કે આજે પડતર દાડો.
તમે એક કામ કરો ને, તમારું પંચાંગ મંગાવી લો અને જોઈ લો એટલે બધી ખબર પડી જાય.
હા હા, પંચાંગ. હા, પંચાંગની જરૂર નહીં, હું અનહિત બધું જોઈ લઈશ.
એવું
આવ અત્યારે નવું લાવ.
મહારાજ?
કાકા આપણું જોડા લેજો, આપણે બે વડવડ કરે હે ને.
હા,
હા તો આટલા એ જોઈ લઉં હું, વડવા તમને
એટલે એ બધું મિલને રોડે તમારે મારે ફેરવી દે ઉમરું બધું. આપણી વાત તો ઘરની અહીંયા કરાવું ખોટી ખોટી.
આપણે બે વડવડ નહીં કરતા.
અહીંયા આયા તો હે અહીં. મને કશી ખબર તો પડતી નહીં પડતા દિવસો, એટલે તો બોનો કરાવું, આ જોઈ લઉં પેલું જોઈ લઉં, પણ અહીંયા જમતા જ નહીં. એ બીજું કોઈને કશું જોવાનું હે?
ના
એ મારા લગ્નનું રહ્યું હતું.
હા, તમારા લગ્નનું આપણે પહેલું જોઈ લઈએ.
નહીં નહીં, એ લગ્ન એનું નહીં આ બી કરવાનું, તું રે લ્યા.
એટલે ભાઈ નવા દાડા કોકનું લગ્ન થવા દો.
અલે સણાજી, ચક્કર ખવડાવીશ તમને યાર.
એટલે તું ફરી આવજે લાભ પચમ, ફરી બધું જોવડાઈ લઈશું આપણે.
જોવા આવ્યા તો હું આવ્યો તો હું
મંગાજી.
એટલે મથુરું હતું ભાઈ.
હા તો વાંધો નહીં, મરચું પર લોહી પીએ, લોહી પીવા તો એને બનાવ્યું.
નાણી વાત કરી તારી, પણ તું જે
મારા લગ્નનું.
હા તમારા લગ્ન ને?
જોવાનું છે એ જોઈ લે.
હા જોઈ લે હેડ.
એ ભાઈ તમારા લગ્ન તો થઈ ગયું એવું લાગે.
શું કહો તમે?
તમારા લગ્ન થઈ ગયું?
અલે 20 વર્ષ નો હું હજુ તો નહીં થયું લગ્ન હજુ મારું.
હા નહીં થયું?
ગઈ સાલ એક સાલ દિવાળીએ જોવા આવ્યા હતા, જવાબ જ ના આલ્યો.
એટલે યાર મહારાજ ઓડું છે ગામમાં કોઈ એનું ગણતું નથી.
બોલો
શું કઈ બાજ્યા તમે એનું?
તો હા બીજો હાથ, હા બીજો હાથ લાવજે.
ખાલી ખાલી જોઈને કહી દે ને નહીં થાય એવું તારું.
એટલે આ હાથમાં જેવું કે તમારા લગ્ન જ નહીં થઈ આ જીવન.
લે મહારાજ, એવું શું કેમ કહો તમે? 200 રૂપિયા તમે મારા લગ્ન કરાવી દો. હેલો,
એટલે હું મારે ત્યાં પૈનું હે લગ્ન કરાવી દઉં.
બધું સેટિંગ કરી લાવું તો હો તમારા ને હો મારા, બરાબર?
હા
હો કહી દો ને થઈ જશે. એવું થાય જ ના તો આપણે ચો જોવું પડે.
હા, ત્યાં મંગાજી રાજી છે, જ્યાં પૈની રહેજો એવું કે.
એવું ના હોય મહારાજ યાર.
માજો નહીં
ત્યાં તો તમે કશું.
આમ ડોહલા આવડે આ બધું ઉસે દે તારું પેણી લેજો વાળા.
હા ત્યાં બોલ, પણ શું થયું? હા ત્યાં એક વાત કહું તને?
બોલો.
મને એક વાત કહું તને?
હા.
તારું લગ્ન કમ્પ્લીટ જ છે, બધી તૈયારી થઈ ગઈ.
હા,
ખાલી છોકરી તાર ખોરવાની, એક ખોલ લીધી એટલે તાર લગ્ન થઈ જશે.
હારું, મેં 200 રૂપિયા કહે ને તમને, મારા લગ્ન થઈને ત્યાં લઈ જજો.
હા. ના, એ તો 100 રૂપિયા તાર દે હતા.
એટલે કશું નહીં મારા જોડે.
આખી જિંદગી કુંવારોમાં એવું કે આવું.
હા, તો તું આખી જીવન કુંવારો રહેજે બસ.
એટલે એવું ના બોલશો, કાલ હું પૈસા દઈશું ને, કાલ હું માં દેશ યાર.
હા, તો 200 રૂપિયા આલ દે હેડ. તો કાલ હવામાં આવજો જા હેડ.
હેડો, હું મારું બતાવી દઉં, તમે પડતરનું કહી દઉં. આજે બેસતું વરસ થયું, કાલે પડતર દિવસે 15 ભાઈ બીજે.
મેં તને ના કહ્યું તું, શું કહ્યું તું મેં તને કે આજે પડતર, આ શું લે હું ભૂલી ગયો, આજે પડતર દિવસ અને કાલે બેસતું વરસ. ના લે યાર, તારા લીધે મારે હો લઠ્ઠા પડ્યા બાબાના લીધે. આજે દિવાળી ને કાલે પડતર દિવસ, હું એવું કહેતો હતો બરાબર.
તને કશી ખબર નહીં.
તો હવે એવું ચમ કહે કે આજે બેસતું વરસ ને કાલે ભાઈ બીજ એમ?
અલે તને કશી ખબર નહીં ના.
તું તારા જીવન જો લઈને આવ્યો. હેડ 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 હેડ, હું હેડ્યો.
આય ગોડો છે મને એવું લાગે.
એક વાત કહું તો મને, જો
હા, ઉભા રહો ઉભા રહો, એની વાત છેલ્લી હોબરી રહું. હા
પડતર ને નડતર આપણા જીવનમાં તે રહેવાનું. એ તમે પાંચે દિવસ દિવાળી કરો ને શું પડતર ને નડતર ખોરો હો અને જાઓ ઘેર.
અને તું બધા ધંધા બંધ કરી દે, નહીં હાલ લાગતું ધંધો ના ખોટું ખોટું કોઈ ખબર નહીં.
તો હું ધંધો થોડો કરાવું તો મહારાજ હો.
આજ બેસતું વરસ આજે થયું, કાલે છે બેસતું વરસ.
અરે હું મહારાજ હું, ખૂબ મહારાજ હું. તું જાય ઘેર, કોણ લઈ લાવ લ્યા ગોળિયા નહીં ઘેર લઈ જવાનું, કઈ ખબર ના પડે.
તું ગોંડું શું લે હે લે
ભત્રીજા,
હા.
આનામાં પૈસા તારો જોયા ના
એક અલે
છે ને એ ઓન જો લેવાના તાર એ બસ યાર.
સોના પૈસા?
તા બધું જોયું એનું શું?
એ 200 રૂપિયા મેં કહ્યું ને લગ્ન થાય ત્યાં લઈ જજો.
હવે તારે લગન તો થવાનું નહીં, એમાં બસે
લે હેડ હેડ બસ.
તો 200 નહીં મળવાના, જાઓ તમને.
રૂપિયા નહીં જોઈએ. જા ઘેર, તો તાર લગન નહીં થવાનું.
તમાર જેવો જ હતું એ પાયા ડગર.
હા શું કરું યાર, એક જ છે ને મહારાજ આટલામાં, એટલે એની જોડે લઈ જવા પડે ને તમને.
હા, યાર લીધે તો હું જાઉં ના તો કોઈ ના તો
તું વચ્ચે બોલીશ નહીં, તારા લીધે બધી પથારી ફરી છે.
મારા લીધે સોની એ ડોબો હતો એ મહારાજ તો.
આ તારે લગ્ન કરવાની શી ઉતાવળ છે? મારો હાથ જોઈ લો, મારો હાથ જોઈ લો. એક વાત પૂરી નહીં થતી ને વચ્ચે બોલી પડે, મારો હાથ જોઈ લો. અલે આજે ને આજે પૈણી જવાનો હોય આમ.
અલે આ પરિણામ તો આવે જ ને.
અલ્યા તમે બધા અત્યારે કઈ જઈ આયા?
લે પેલા ડોબા મહારાજ ને તો જાવ દો ને યાર,
કેમ શું થયું?
માપમાં બોલ ડબ્બો મહારાજ વાળો બુદ્ધિ છે તારા?
જો અમે એમ એટલા હતા ગયેલા તો મેં એવું કહ્યું કે આજે દિવાળી છે ને કાલે પડતર દાડો.
એ ડોબો જ હતો એ
તાના બાપા એવું કે કાલે દિવાળી ને આજે પડતર દાડો.
જો ખબરો, કાલે કે દિવાળી, આજે છે પડતો દારો, આવતીકાલે આવશે બેસતું વરસ.
હા હા હા,
આ પડતર નડતર કશું ના હોય, આપણે પોચે દાડા ઉજવો.
એટલે બધા હું એકલો પડે હું આપા, હું એકલો આવું કહું છું ને બધા બધા સાચું મારા હારા કાલે દિવાળી ગયું કે.
આ ભાઈ કશું બોલે?
સારું તો એક કામ કરો,
કશું નહીં.
તમારી વાત સાચી, બરાબર?
બરાબર.
100% કાલ દિવાળી ગઈ ને?
હવ, દિવાળી ગઈ.
તો કાલે કોઈ દારૂ ના ફોડે?
લે આ ભાઈ, મને શી ખબર.
આજે પડતર દાડો હે?
હવ.
તો કાલે બેસતું વરસ.
હવ.
હારે હારે, તો કાલ ચા પાણી કરવા આવીશ, બરાબર ઘેર?
હવ, રામ રામ.
રામ રામ.
રામ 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 રામ, હેલો.
રામ રામ. રામ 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 રામ.
રામ રામ.
રામ રામ.